વિક્રમ ઠાકોર. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું એક વિક્રમ ઠાકોર ઇન્ટરવ્યૂ નહોતો, ઠાકોર સમાજના બધા કલાકાર ગયા હતા, વિક્રમ ઠાકોર નહોતો ગયો. પછી એને ઇન્ટરવ્યૂ ફોનમાં લીધું કે વિશેષ વીસ દિનેશભાઈ નામની ચેનલ છે, જે કે એની ઇન્ટરવ્યૂ લીધી હતી. તો મિત્રો, તમે એ ઇન્ટરવ્યૂ જોવો એટલે તમને ખબર પડશે. રેકોર્ડિંગમાં તમને સંભળાવું છું, તમે જોવો એ રેકોર્ડિંગ જોવો.
ઠાકોર સમાજના કલાકારોને બોલાવ્યા નતા, એ પછી આખો મામલો ગરમાય છે અને વિધાનસભામાં આજે હિતેન કુમારથી લઈ અને સિદ્ધાર્થ સાંદેરિયા એ બધા કલાકારો જોવા મળ્યા.
હા જી, હા
તમે વિધાનસભામાં આજે જોવા ના મળ્યા, તમને આમંત્રણ નહોતું મળ્યું?
હા. ના, આમંત્રણ મને રવિવારે હિતુભાઈએ મને મેસેજ મૂકેલો હતો.
બરાબર બરાબર
હા, એને એક બે દિવસ પહેલા વાત બી ફોન પર બી વાત થયેલી હતી. હું જીમમાં હતો ત્યારે કે આ બધું થઈ છે તો કોઈના ચૂક થઈ ગઈ છે મીડિયેટરથી, ના કરવી જોઈએ, જતા થઈ હતી અમારે.
બરાબર બરાબર
પણ એ વખતે કદાચ આવું આયોજન એ લોકોએ નહીં કર્યું છવ્વીસ તારીખ વાળું. પછી કદાચ રવિવારે મને મેસેજ મૂક્યો હતો એમણે, એમને કદાચ ફોન કરવાનો બી ટ્રાય કર્યો છે એમણે, પણ મારો ફોન બે દિવસથી બંધ હતો.
બરાબર બરાબર.
હા, એટલે કદાચ
તો જી, આજે વિધાનસભામાં તમે નથી જોવા મળ્યા, ઘણા બધા કલાકારો આવ્યા હતા.
હા
આવતીકાલે પણ એ લોકોએ કલાકારોને બોલાવ્યા છે. I think ત્રણસો કલાકારોની વાત છે. તો તમે આવતીકાલે આવવાના છો?
હા જી, હા જી. ના જી, મેં તો પહેલા બી કીધું તો મીડિયા તમારા તમારા ન્યૂઝ દ્વારા બી કીધું ને બીજા મીડિયાના માધ્યમથી બી મેં કીધું કે ભાઈ હું કદાચ હમણાં હમણાં તો નહીં જઉં, પણ કદાચ સીએમ સાહેબને મળવાનું થશે તો મળીશ બે ચાર દિવસમાં. અને વાત રહી ખાલી એવું બી આપણા હિતેનભાઈ મેં જોયો તો તમારામાં જ ઇન્ટરવ્યુ હતો, જોયો તો મેં કીધું વિક્રમભાઈ જે મુદ્દો તમે જે મુદ્દો ઉઠાવ્યો સારું ઉઠાવ્યું, પણ આમાં સમાજવાદ ના થવો જોઈએ. પણ મેં એકલા ઠાકોર ક્ષત્રિય સમાજ માટે વાત નથી કરી. કદાચ હિતેનભાઈએ મારા નહીં જોયું હોય મારા વિડીયો, કદાચ હા નિવેદન મારા નહીં જોયું હોય, તો મેં મારા એકલા ઠાકોર સમાજ માટેની વાત કરી જ નથી.
ઓકે,
મેં દરેક કલાકાર, દરેક જ્ઞાતિના કલાકારો માટે વાત કરી છે.
બિલકુલ,
એટલે કદાચ તમારા વાત થાય તો આ ભાઈ હિતેનભાઈ જોયું તો એ બી તમે ચર્ચા કરી લેજો.
ચોક્કસ. હું હિતેનભાઈને હિતેનભાઈને ઇન્ટરવ્યુની લિંક પણ મોકલીશ.
ખાલી ઠાકોર સમાજની વાત નહોતી.
પણ હિતેનભાઈએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરી કે આટલા વર્ષોથી, છેલ્લા ઘણા વર્ષોથી મને પણ આ લોકો સન્માન આપતા નથી.
હા જી, હા
એમને પણ મીડિયેટર્સની વાત કરી છે. એમને પણ સબસિડીમાં ચાલતા ઘણા બધી એમને લાગે છે કે ગોલમાલ થઈ રહી છે, એમને પણ શંકા છે.
હા જી, હા
તો તમે મુખ્યમંત્રીને મળો ત્યારે તમે આ બધી રજૂઆતો કરવાના છો?
હા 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 રજૂઆત કરીશ. આપણા દરેક સમાજને કંઈક સારું, જેમ કે આ કલાકારોની વાત હતી, મુદ્દો મેં ખાલી એક વાત મૂકી, સરકારથી આ મારી વાત માની લીધી ને એમની વાત રાખી મારી વાત. એટલે ખરેખર સરકારશ્રીનો તો ખૂબ ખૂબ આભાર માનું એટલો ઓછો છે કે મારી એક નાના કલાકારની વાત તમે આ રીતે સાંભળી અને દરેક કલાકારને તમે બોલાવી રહ્યા છો, બોલાવો છો, એમાં મારો કે મને બોલાવના બોલાવવાનો કોઈ સવાલ હતો જ નહીં.
બરાબર બરાબર.
હમ
એટલે તમે અવાજ ઉઠાવ્યો ને કમસે કમ વિધાનસભામાં એના પડઘા પડે ને આટલા કલાકારોને લોકોએ બોલાવ્યા, એની એમનો તને એમનો એ વાતનો તમને સંતોષ છે?
હા, એ મને સંતોષ છે, સવાલ જ નહીં. અને સરકારથી વાત સાંભળી એ જ સરકારશ્રીને બી ખબર ના હોય બધી વસ્તુની, પણ ટૂંકમાં ચલો હું નિમિત્ત બન્યો એટલે એ મને એનો પ્રિય છે કે ચલો ભાઈ મેં કોઈ વાત રાખીને સરકારશ્રીને આમ મારી વાત એમના કારણે પહોંચી, એ જ મહત્વનું છે મારા માટે.
બરાબર, બિલકુલ બિલકુલ. તો મારો એક સવાલ તમને એ પણ છે કે શંકરભાઈ ચૌધરી આજે બધાને મળ્યા છે, તો તમે શંકરભાઈને મળીને એક રજૂઆત કરી શક્યા હોત કે તમારે મુખ્યમંત્રીને જ મળવું છે.
હમ હા જી, હા. ના, શંકરભાઈને બી મળી શકતો હોત ને સીએમ સાહેબને આજે કદાચ મળવાનું મારે એવું હતું બી ખરું, પણ પછી છવ્વીસ તારીખમાં કલાકારોનું બધું આવી ગયું એટલે પછી મળવાનું કદાચ રહી ગયું એમ.
બરાબર.
હું તો આજે પર્સનલ મારે મળવાનું હતું છે,
એટલે આજે મળવા માટે તમને પર્સનલ મળવા માટે ઇન્વિટેશન હતું?
જવાના જ હતા. હા, એટલે જવાના જ હતો. આપણે અમે અલ્પેશભાઈ ઠાકોરને અમે વાત કરી હતી કે ત્યાં સીએમ સીએમ ઓફિસે કદાચ ફાઇનલ થવાનું હતું, પણ કદાચ આ હિતુભાઈએ જે બધા કલાકારો બોલાવવા માટેનું જે પેલું કર્યું એટલે કદાચ હા જવાનું મારે કેન્સલ.
બરાબર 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 બરાબર. તો મુખ્યમંત્રીને મુખ્યમંત્રીને હજુ મળશો ખરા તમે?
હા, મળીશ, કેમ નહીં, સીએમ સાહેબને મળીશ.
બિલકુલ બિલકુલ. અને પાછો એક વધારે સવાલ કરું છું, જે અંતિમ સવાલ હશે, કે બધું મળ્યા પછી પણ, આ બધું કર્યા પછી પણ એક વાત એવી પણ ચાલી રહી છે કે વિક્રમ ઠાકોર ચૂંટણી તો લડશે,
હા જી, એ તમે ભવિષ્યવાણી તમે કરેલી છે એટલે તમે વારે ઘડી પૂછો છો મને.
એટલે આજે નથી આવે એટલે વધારે.
એ ભવિષ્ય, અરે અરે મોટા ભાઈ, ભવિષ્યમાં તો જયારે થશે ત્યારે થશે. અત્યારે હાલ તો બસ આપણે રાજકારણની બહાર રહીને પણ આપણે સમાજની સેવા કરી શકીએ. જેમ કે આ કલાકારોનો મુદ્દો ઉઠાવ્યો તો કાલે ઉઠીને મને કોઈ એવું કઈ બીજા કોઈ સમાજના દરેક સમાજનો કઈ એવી વાત આવશે કે જે મારે સરકાર સમક્ષ રજૂ કરવી છે, તો એવી વાત એવું કોઈ મુદ્દો પણ ઉઠાવીશ ને હું સરકાર સામે સામે રજૂઆત કરીશ કે ભાઈ સરકારથી આ જો ને થઈ શકતું તમે કરો એમ.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે હું સમજુ ત્યાં સુધી રાજકારણમાં હોઈએ કે ના હોઈએ, પણ બહાર રહીને પણ વિધાનસભામાં આવી વિધાનસભામાં આવી કલાકાર તરીકે સન્માન મેળવવું અને મુખ પ્રેક્ષક બની જવું જયારે સમાજના મુદ્દા આવે, એના કરતા તમે એવું માનો છો કે એ વખતે મુખ પ્રેક્ષક તમે નહીં બનો, પણ તમે મુદ્દા ઉઠાવશો, બરાબર ને સરકાર સામે?
હા, સમાજની સેવા. હા, જેની બીજી એક વસ્તુ દિનેશભાઈ, આમાં શું છે, જો હું અત્યારે કદાચ જવું બી ખરો તો લોકોને કેવું લાગશે કે જો એને એના એનું સન્માન કરાવવું હતું એટલે આ બધો મુદ્દો ઉઠાવ્યો હતો, સમજ્યા તમે?
જી, બરાબર.
લોકોને એવું લાગશે પહેલી વસ્તુ.
જી,
અને અને મેં પહેલા જ બી કીધું કીધેલું છે કે ભાઈ મેં મારા માટે આ કર્યું જ નથી.
બરાબર.
અને અત્યારે હું જોઉં તો પછી લોકોને એવું લાગ્યું કે આ તો ભાઈ જો એના એનો એનો મુદ્દો ઉઠાવ્યો એના માટે ઉઠાવ્યો તો અત્યારે જઈને બેસી ગયો ત્યાં.
હમ
બધા કરે જ છે મારું સન્માન, બધા મને ભાજપ સરકારમાં બી ઘણા બધા નેતાઓ છે, ભાજપ સરકાર આખી મને સારી રીતે ઓળખે છે, મને પ્રેમ કરે છે.
બરાબર
એ રીતે બીજા કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, બધા સાથે સારો સંબંધ છે.
બરાબર
અને આપણે કોઈનો વિરોધ કર્યો જ નથી, આપણે તો ખાલી આ દુઃખ વ્યક્ત કર્યું છે.
બરાબર બરાબર. એટલે સરકાર કોઈ પણ પક્ષની હોય, પણ એક વિક્રમ ઠાકોર એક નાગરિક તરીકે ગુજરાતના અને કલાકાર તરીકેની એક જે લોકપ્રિયતા છે અને એક સમાજની જવાબદારી સમજીને તમે જરૂર લાગે ત્યારે કોઈ પણ મુદ્દામાં તમે અવાજ ઉઠાવશો, બરાબર ને?
હાજી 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 હાજી.
બિલકુલ બિલકુલ. Thank you Vikrambhai, thank you very much.
Welcome.
મિત્રો, ઇન્ટરવ્યૂ કેવું લાગ્યું વિક્રમ ઠાકોરનું? તમે તમે એકવાર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને કહી દેજો, નીચે કોમેન્ટમાં લખી દેજો. મિત્રો, મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં બાય બાય. ચાલો, મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં બાય બાય.